ghanshyam મહારાજને જય. ભક્તો, આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે આપણે ઘણા સમયે વિડીયો લઈને આવી ગયા છીએ. આ ચેનલમાં આપણી પાસે ઘણા બધા વિડીયો હતા, પણ આપણી પાસે આ ટપુજી મહારાજના, હરેકૃષ્ણ મહારાજના શણગારના વિડીયો આપણે બહુ ઓછા મૂકેલા છે. તો આજે આપણે આપણને થયું કે ચલો આજે આપણે ટપુજી મહારાજને આપણે શણગાર પહેરાવી એમના માટેનો આપણે આજનો વિડીયો બનાવી દઈએ. અને જે કોઈ હરિભક્તોને આવો ભગવાનને શણગારવા માટે આ વસ્તુની જો જરૂર હોય તો તમે અમારી પાસે ઓનલાઈન આ વસ્તુ મગાવી શકો છો. એ પણ આપણે ઉપલબ્ધ કરી દીધો છે. તો આ વસ્તુ જે રહી એની સાથે સાથે આપણી પાસે વાઘા પણ છે, લડ્ડુ ગોપાલના છે, ટપુજી મહારાજના વાઘા છે, નાની મોટી સાઈઝના વાઘા લેવા હોય તો એ પણ છે. તો એ વસ્તુ પણ આપણી પાસે મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે આજે બતાવવામાં આવે છે એ નવા હરિભક્તોને જણાવવાનું કે ઓનલાઈન તમે બિંદાસ મગાવી શકો છો અને તમારા ઘર સુધી પહોંચી જાય ત્યાં સુધીની જવાબદારી અમારી રહેશે. અને જે કોઈ હરિભક્તોને આ વસ્તુ ખરીદવાની ઈચ્છા હોય તો એ આપેલા ફોન નંબરમાં ફોન કરીને આવી રીતની આ વસ્તુ ઓનલાઈન મગાવી શકે છે, ઓર્ડર આપી શકે છે. છતાંય હું એકવાર ફોન નંબર બોલી જાઉં છું. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને તમે ઓર્ડર લખાવી શકો છો. આ સિવાય તમારે કોઈપણ સાઇઝના શૃંગાર અથવા કોઈપણ સાઇઝના વાઘા લેવા હોય, મોટી સાઇઝ નાની સાઇઝના, તો એ પણ અમારી પાસેથી મળી રહે છે. ભક્તો, વાઘાના ઓર્ડર ખૂબ વધારે આવતા હોવાને કારણે આપણને વિડીયો બનાવવાનો સમય નહોતો મળતો, એટલે આપણે વિડીયો નથી આપણે આ ચેનલમાં આવ્યો ઘણા સમયથી. તો આજે થોડો સમય હતો તો આપણે આ એનો સદુપયોગ કરીને આ વિડીયો બનાવી દીધો અને તમારા સુધીને આ બધી વસ્તુ આપણે પહોંચાડી. જો આ હાર છે ટપુજી મહારાજને ખૂબ જ સરસ લાગે. આમાં બધે જ કલરમાં આપણને મળી રહે છે. આ આવી રીતના હાર છે. આ છે હાથના કડા છે, ટપુજી મહારાજને પહેરાવવા માટેના ડાયમંડના કડા છે, ખૂબ સરસ લાગશે. એવી રીતનું આ પગના પાયલ છે, ડોકમાં પણ પહેરાવી શકાય. આ આવી રીતના છે. આ પણ હાથના કડા છે, જો આ ડાયમંડવાળા કડા છે, નાની મોટી સાઇઝના છે આ. તો તમારે જે કોઈ ભક્તોને આ શણગારની જરૂર હોય તો તમે અમારી પાસે ઓનલાઈન મગાવી શકો છો. ફરીને એકવાર મોબાઈલ નંબર બોલી જાઉં છું, ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ રહી આ પાગ છે ભગવાનની, નાની મોટી સાઇઝની પાગ પણ આપણી પાસે મળી રહે છે. આ એક તમને બતાવી દઈએ. જો આવી રીતની આ પાગ છે, ખૂબ જ સરસ છે પાગ.
તો આમાં મોટી સાઈઝની છે ને નાની સાઈઝની મળી રહી છે, આવી રીતની છે. જો આ એક પાક બીજે પણ બતાવી દઈએ તમને. જે કોઈ હરિભક્તોને પાગ ખાલી ખરીદવી હોય તો એ પણ મળી રહે અમારી પાસેથી. આમાં કલર ઓપ્શન પણ છે, આવી રીતના અલગ અલગ કલર છે જો ભક્તો. તો અત્યારે બસ આટલું જ, આપણે વધારે લાંબો વિડીયો નથી કરતા અને મને રજા આપો ને આપણે ફરી નવા વિડીયોમાં મળશું. ત્યાં લગીન બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.